ભાવનગર શહેરના ઘોઘા જકાતનાકા 14 નાળા પાસે મહાનગરપાલિકાની કામગીરી દરમિયાન પાણીની લાઇન તૂટી જતા સ્થાનિકોએ રોષ ઠાલવ્યો છે. સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે નાના 14થી 16 વર્ષના બાળકો પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. અહીંયા 5 દિવસથી પાણીની લાઇન તૂટી ગઈ છે અને લોકોને ટાંકા મંગાવવા પડી રહ્યા છે, ત્યારે એક કામ પૂરું કર્યા વગર આગળ કામ કરવા જતા રહ્યા છે. લોકોના મનમાં આવે એ લાઇન તોડી નાખે છે.
આમાં મજૂર લાવવાના હોય ગોધરિયા, તમે જેસીબી હાકો છો. શાંતિ એટલે કેમ કે બોલ્યો એટલે 16 વર્ષનો છોકરો હતો ને 15 વર્ષના છોકરા હતા. મારે એક વિડીયોગ્રાફી ચૂંટણી કાર્ડ તો અમે કાઢી દેવી, 40 વર્ષ પછી કઈ હવે અમારું છે એમ તો તમારું કેવી રીતે? પેલા કુંભારવાળા વાળી જેવી હાલત થશે ને ત્યારે તમે બધા બહાર નીકળશો, બરાબર? અમે કરાવી હતી પણ ચાઇનાની આ પાઇપ છે ને ચાઇનાની નાખી, ચાઇનાની.
બંબો તો મોકલવો જોઈએ ને, પાણી નથી આવતું.
તું નોકરી કરો બગા? નોકરી કરો? હે, કેટલા વર્ષ છે તારા? હા, મ્યુનિસિપાલિટીના કર્મચારી 15 વર્ષ થયા? હે, જવાબ દે બેટા, કેટલા વર્ષ છે તારા? વર્ષ કેટલા છે? હે, 14 વર્ષ થયા ને? મ્યુનિસિપાલિટીમાં નોકરી કરો છો ને આ ખોદવામાં? તારે કેટલા વર્ષ થયા? હે, જો આના મૂછના દોરા નથી ઉઠ્યા.
ધનજીભાઈ ચુડાસમા.
કાં રહ્યો છો બેન?
અહીંયા જો આ ઘર મારું.
14 નાળા.
14 નાળા. અને આ જો બધી તમામ વસ્તુ, આધાર કાર્ડ દેવું, ચૂંટણી કાર્ડ દેવું, રાહત કાર્ડ દેવું, અને મારે 5 દીકરીઓ છે, બરોબર?
શું હોય છે?
અને આ એટલે નળમાં ગટરનું પાણી આવે છે અને આ 4 દીથી ખાડા ખોદીને મૂકી દીધા છે. જો લાઇટો આપી, નળ આપ્યા, સંડાસ ભાજપના આપ્યા, ઘર વેરો ભરી, બધું આ રીતે અમે દઈએ તોય કે તમને અમારે પાડવાની નોટિસો આપે. અને અત્યારે અમે 4 દીથી ખાડા આમ ટપી ટપીને જઈ, પાણી તે બહાર હંગવા જવાનું બહારથી લઈ આવ્યા, તો એનો હક નથી કે બંબા મોકલવી એમ. અને અત્યારે નળે તોડી નાખ્યા. હવે અમારે આ શરૂ કર્યું તો તોડી નાખ્યું.
મારું નામ છે માનસી કુંવર, માહી કુંવર. અમે રહીએ છીએ ઘોઘા 14 નાળા, જગાત નાકા 14 નાળા રહીએ છીએ. આ 15-16 વર્ષના છોકરા વારે બધું કામ કરાવે છે. મ્યુનિસિપાલિટી કોન્ટ્રાક્ટર આપી દીધો છે, બધું કામ કરાવે છે, ગટરની લાઈનો નાખે છે. આજે 15 અઠવાડિયું થઈ ગયું છે, આ જો પાણીની લાઈન બાઈન કાંઈ કરતા નથી, બધું જોઈન્ટ કરી નાખો. આની લાઈન આમાં જોઈન્ટ કરી, આની લાઈન આમાં જોઈન્ટ કરી, કોઈને પાણી નથી મળતું. તો સરકાર એના ઉપર કેમ કાંઈ કાયદા કાનૂન નથી કરતા? ગમે એનું જોઈન્ટ કરીને જોડી તોડી નવરું કરીને વયા જશે. આ લાઈન જો અત્યારે ચાલુ પાણીની લાઈન મૂકીને વયા ગયા છે.